એ થાય છે કે તકલીફ ક્યાં છે? અમારો મનની છે તકલીફ કે તમને મોગલ એ તો વાંધો નહીં, ક્યાં થાય.
50 રૂપિયા માતાજીના પાટમાં મુકાવ્યા હતા એક શ્રીફળના.
અહીંયા આવો.
હા,
તમારે જે પેલા બોલ્યું, તમારું નામ બોલો, હું તમને થયું છે બોલો.
મારું નામ અરવિંદ છે, હું થાનગઢમાં રહું છું. મારા મમ્મી સુખ શાંતિ માટે અહીંયા આવતા હતા, તો મારા મમ્મીને ઘણો માનસિક ત્રાસ હતો, પણ મારા મમ્મીએ કોઈ દી અમને જાણ નથી કરી. આમની હારે ચર્ચા થઈ હતી તો મારા મમ્મીએ અમને છેલ્લે લગી એવું જ કીધું કે એમને દવા નથી પીવી. મારા મમ્મીને ને એમને શું ચર્ચા થઈ અમને ખબર નથી, પણ અમે એવું ઈચ્છીએ કે જે જગ્યાએ દવાની જરૂર હોય એ જગ્યાએ દવા લેવી. આજે મેં મારા મમ્મીને ગુમાવી દીધા. ઘણા આવા ભોળા ને અભણ માણસો હોય છે કે જે અંધશ્રદ્ધામાં જીવે છે, તો મારી એમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય એ જગ્યાએ દવાનો ઉપચાર કરજો.
બરાબર. એટલે બેન, દવાનો ઉપચાર જો આ જ છે ભોગ બરાબર. અમે અત્યારે તમારા ઉપર ગુનો દાખલ એટલા માટે કરીએ કે કોઈ વ્યક્તિનું મોત થાય, તમે આવ્યા સીધા તગડી મેલો કે ભાઈ આવું કઈ બીપીના દર્દી કે ડાયાબિટીસના દર્દી અહીંયા કઈ આવવાની જરૂર નથી. ફાટદેરાને કહી દો અહીંથી બહાર નીકળો, કહી દો તમારે કઈ પૈસાની આવક ન હોય, તમે શું કામ શરમ ખાવજો? પણ આપણને અંદર ખાને લાલચ હોય અને લાલચને
ના, મને એમ થતું હતું કે હું મોમેડિયનની દીકરી છું ને મારા માતા એકલે છે ને પ્રખ્યાત થઈ જાય કે અમારા મુસલમાન માતાજી કામ કરે છે.
અત્યારે કયો મદદ કરે? અત્યારે માતાજીને કયો તમને મદદ કરે? કોઈ ન મદદ કરે. અમારા સિવાય તમારી પાસે કોઈ નથી તાકાત કોઈની કે ભાઈ તમને કોઈ મદદ કરે.
નામ હનીફાબેન પઠાણ છે અને હું ખોડિયારમાં મેલડીમાં પૂજું છું અને જોવાનું કામ કરતી હતી, તો મારા હિસાબે કોઈને મનદુખ થયું છે, તો હું એ પરિવારની માફી માંગુ છું અને આ બધું કાયમના માટે બંધ કરું છું.
ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી 1279મો સફળ પર્દાફાશ કર્યો છે.